વાત કરવાની છે હાલના હવામાનની તો અત્યારે જેવી રીતે હવામાન છે છે ખુલ્લું થઈ રહ્યું પાંચસો એક લેવલે જે વાદળો છવાયેલા હતા છેલ્લા બે દિવસની અંદર પવનની ઝડપ વધી છે એટલે કે જે પચીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જે પવનની હતી એની જગ્યાએ અત્યારે પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે જેને કારણે જે પાંચસો એચપી લેવલે જે વાદળો હતા એ પણ હટવાનું ચાલુ થયું છે અને હવે ધીમે આકાશ છે ખુલ્લું થતું જાય છે ટેમ્પરેચર છે એ પણ વધી રહ્યું છે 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 લગભગ હવે આવનારા દિવસની અંદર તાપમાન એ પાર કરે તેવી પણ પણ શક્યતાઓ ખાસ જોવાનું એ છે કે જેવી રીતે આપણે મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર અનેક જગ્યાએ પ્રીમોન્સ્યુમ એક્ટિવિટીના વરસાદો જોયા અમુક જગ્યાએ અતિભારે વરસાદો પણ નોંધાયા એવી જ રીતે આપણે ઘણા સમયથી જે એક અનુમાન આપતા હતા એ મુજબ જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં પણ ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે જેમાં ખાસ કરીને બે ત્રણ અને ચાર તારીખ એટલે કે બે જૂન ત્રણ જૂન અને ચાર જૂન એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર એક્ટિવિટી એક્ટિવિટીના ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે પણ ખાસ કરીને જોવા જઈએ તો જે મે મહિનાના પ્રથમ છેલ્લા જે એ પ્રકારના વરસાદો હોય પણ હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ ચોક્કસથી નોંધાશે અને જેમાં પણ વિસ્તારો પણ ખૂબ ઓછા હશે ખાસ કરીને વિસ્તારની વાત કરવા જઈએ તો જે દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારી ડાંગ એ સાથે છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારો છે એમાં આ પ્રિમોન્સૂન એક્ટિવિટીના ચાપટાઓ જોવા મળી શકે સૌરાષ્ટ્રની અંદર બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ છૂટાછવાયા એક્ટિવિટીના ચાપટાઓ છે એ જોવા મળી શકે છે એ કરતા ઓલ ઓવર જે બીજા વિસ્તારો છે તેનું હવામાન એકંદરે ખુલ્લું રહેશે તેમાં કોઈ અત્યારે હાલ વરસાદની શક્યતાઓ નથી એટલે ખાસ કાળજી એ રાખવાની છે કે જે અત્યારે આપણે ઉનાળુ પાકનું જે હાર્વેસ્ટિંગ ચાલુ હોય જેને સાચવવાનું હોય એ સાચવવાની કાળજી રાખવાની છે આટલા વિસ્તારોની અંદર હજુ પણ બે થી લઈ અને ચાર જૂન વચ્ચે પ્રીમોનસૂન એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે નૈઋત્યનું ચોમાસું છે એ જ્યાં સુધી ગુજરાતમાં પ્રવેશ ન કરે ત્યાં સુધી આ પ્રકારના પ્રીમોનસૂન એક્ટિવિટીના ઝાપટાઓ છે એ ચાલુ રહેશે એટલે નૈઋત્યનું ચોમાસું છે સામાન્ય રીતે આપણે વીસ જૂન આસપાસ ગુજરાતમાં પ્રવેશ કરે તેવી અત્યારે આપણે